એ આ મંદિરના નિર્માણની અંદર એના પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન બને એના માટે પણ અનેક લોકોએ અનેક વાતો કરી. આજે આપણે જોઈએ છે કે પાત્રતા કેવી છે કે સંતોએ કહ્યું કે તમારે 3 દિવસના ઉપવાસ કરવા પડશે, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 11 દિવસના નકોરડા ઉપવાસ કર્યા. માત્ર નારિયેળ પાણી પર તેઓ રહ્યા અને તેઓએ આ સમય દરમિયાન પ્રભુ શ્રી રામે જ્યાં જ્યાં ગયા હતા એવા અનેક જગ્યાઓ પર જઈ તેમણે અનુભૂતિ કરી અને આશીર્વાદ મેળવ્યા. શેના માટે? તેમણે કહ્યું કે આજે આવડો ભવ્ય દિવ્ય પ્રસંગ ઊભો થયો છે, તો એ ભવ્ય અને દિવ્ય પ્રસંગ જે છે એ આજની તારીખ પછી એક નવું કાલચક્ર બનવાનું છે. આજની તારીખનું કેલેન્ડર 22 જાન્યુઆરી એ નવો એક અધ્યાય બનવાનો છે. અને તેમણે કહ્યું કે ત્રેતા યુગમાં પ્રભુ શ્રી રામ એમની અસરો 1000 વર્ષ ચાલી, એવી આજની તારીખ પછી ભારતના ઉદયની અસરો 1000 વર્ષ સુધી દેખાવાની છે. એટલે આજનો દિવસ એવડો મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે દેવથી દેશ અને રામથી રાષ્ટ્ર. આજે આપણે લોકશાહીની અંદર લોકશાહી પદ્ધતિથી બંધારણની મર્યાદામાં રાષ્ટ્રને આગળ લઈ જવાનું છે. સૌ ધર્મ સમભાવ એક તત્વ એવું છે કે ભારતના પ્રત્યેક લોકોમાં પ્રભુ શ્રી રામ એ આદર ભાવ ધરાવે છે, એ કણ કણમાં બસેલા છે. હમણાં જ આપણા ગુજરાત ફર્સ્ટના રિપોર્ટના માધ્યમથી જોયું કે સરસ મજાનું આપણે એક રામ રથયાત્રા નીકળી છે અને એ ગામમાં મુસ્લિમ બિરાદરો પણ હર્ષોલ્લાસથી આ આખા પ્રસંગને ઉજવી રહ્યા છે, એની સાથે આવી રહ્યા છે. તો આ રીતે જ એકતા કરીને ભારતને આગળ લઈ જવાની વાત આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. આદરણીય સંઘચાલકજી મોહન ભાગવતજી આપણને શીખ આપી છે આજે કે આવડો મોટો પ્રસંગ થયો છે, 500-500 વર્ષની આપણી ધૈર્ય, આ ધૈર્ય શબ્દ એટલા માટે કે અનેક રાજાઓ હતા એ તલવારની જોરે બાબરી મસ્જિદ શું અનેક એવી મસ્જિદો તોડી શકતા હતા, પણ તોડવું નહોતું, જોડવું હતું અને ન્યાયપૂર્ણ રીતે જોડવું હતું. એટલા માટે સૌએ ધૈર્ય રાખ્યું 500 વર્ષનું. હવે ધૈર્યનું પરિણામ મળ્યું છે એ રાષ્ટ્રના વિકાસ માટે, રાષ્ટ્રને પરમ વૈભવ પર લઈ જવો છે, વિશ્વગુરુ બનાવવો છે, આર્થિક મહાસત્તા બનાવી છે અને બની શકીએ એમ છીએ. કરવાનું શું છે? રામ ભક્તિના માધ્યમથી રામનું ઘોડાપુર આવ્યું છે, એવું જ રાષ્ટ્રભક્તિનું પૂર આવે. અને રાષ્ટ્રભક્તિનું પૂર એટલે શું? સમર્પણ.
ઘણી સારી વાતો આજે થઈ છે. આજે આદરણીય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘજી મોહન ભાગવતજી અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કરેલા પ્રવચનમાંથી અનેક રીતે નાગરિકોએ જાણવા જેવું છે, બોધ લેવા જેવો છે કે આપણું લક્ષ્ય શું છે. તો લક્ષ્ય છે ભારતને પરમ વૈભવ તરફ લઈ જવું, સામર્થવાન ભારત, સમૃદ્ધ ભારત, ભવ્ય દિવ્ય ભારત, એના સપનું આપણે વર્ષોથી જોઈએ છે, પરંતુ 2014 પછી એ સાકાર થતું આપણે જોઈ શક્યા છે. આપ જોઈ શકો છો કે 2014 પછી અત્યારે જે રીતે સરકાર કામ કરી રહી છે, વિશ્વની ત્રીજી મહાસત્તા તરફ આપણે દોટ મૂકી છે, ચોથી તો બની ગયા. એ જ રીતે વિકાસના તમામ આયામોની અંદર ભારત આગળ છે, એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળની સરકારના માધ્યમથી. તો એ સરકારના માધ્યમથી ભક્તિની અંદર પણ રાષ્ટ્રભક્તિ એનો ઉમેરો કર્યો છે. અને ઉમેરો બે બે મુદ્દાઓ લઈશ કે ઉમેરો એ રીતે કર્યો છે કે કલેશ નહીં. પરિવારની અંદર કલેશ હોય ત્યારે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિઓનું નિર્માણ ખરાબ થતું હોય છે. કલેશ કર્યા વગર 370ની કલમ હટાવી, લોકો કહેતા હતા અશક્ય વાત છે, લોહીની નદીઓ વહી જશે, એક પણ લોહીનું ટીપું પડ્યા વગર એ વિચક્ષણ નેતાએ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ 370ની કલમ દૂર કરીને બતાવી અને કાશ્મીરને ભારતથી અલગ જે ભાવ હતો એ દૂર કર્યો. એ જ રીતે ram mandir, આપણે ગોળીઓ ખાધેલી જોઈ જ છે, અગાઉ ગોળીઓ ખાધી છે, કાર સેવામાં અમે ગયા છીએ, એ શાસકો હતા અને આજના શાસકો એનો ભેદ કરવો પડશે. એમણે પણ આજે કોઈ ક્રિટિસિઝમ નથી કરી, આટલું જ કહ્યું છે, આવડા રૂડા અવસરથી ભારત એક બની જાય, ભારત એક બનીને વિકાસની દિશામાં આગળ વધે ને આપણે વિકસિત દેશનું જે સપનું જોયું છે એ વિકસિત દેશ, મને આજે એવું લાગે છે, જો ભરોસો તો તમને બધાને બેઠો છે, મને તો ભરોસો બેઠો છે કે 2030ની વાત કરીએ છીએ, 47ની વાત કરીએ છીએ, પણ ઝડપથી આપણે કમસે કમ ભારતના બીજા નંબરની મહાસત્તા આપણે બની રહ્યા છે. એક નંબરની બનીએ તો નવાઈ નહીં, વિશ્વગુરુ તો બની જ જવાના છીએ. ત્યારે ખૂબ ઝડપથી આ વિકાસની દોરમાં આગળ વધવાની વાતો છે. ઘણી બધી વાતો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે તેમના પ્રવચનમાં કરી છે. એમના તપ અને તપશ્ચર્યાનું એમાં ભાથું છે અને આયોજન પણ છે. સૌને સાથે લેવાનો એમનો નમ્ર પ્રયાસ છે. એમણે ત્યારબાદ જે કર્મીઓ હતા જેણે મંદિરનું નિર્માણ કર્યું છે એમને ફૂલડે વધાવ્યા છે.
જી બિલકુલ. આમ તો સનાતનીઓના દિલમાં શરૂઆતથી જ ભગવાન રામ રહેલા છે. આપણે કબીર અને રહીમના દોહામાં પણ ભગવાન રામના નામનો ઉલ્લેખ ઘણીવાર સાંભળ્યો છે. આપણી સાથે દક્ષેશભાઈ જોડાઈ ગયા છે. દક્ષેશભાઈ, સ્વાગત છે આપનું. ભગવાન રામલલ્લા અયોધ્યા નગરીમાં બિરાજમાન થઈ ચૂક્યા છે. તમામ સનાતનીઓ માટે આ ગર્વની બાબત કહી શકાય.
એક બાબત આપણે છેલ્લા કેટલાક સમયથી જોઈ રહ્યા હતા કે આજકાલના જે યુવાનો છે તે આપણી સંસ્કૃતિથી વિખૂટા પડી રહ્યા હતા, સંસ્કૃતિથી અજાણ હતા, પરંતુ આજની જે ઘડી છે યુવાનો, બાળકો, તમામ લોકો રસ લઈ રહ્યા છે, તમામ રામાયણમાં રસ લઈ રહ્યા છે, ભગવાન શ્રી રામને ઓળખી રહ્યા છે. શું કહેશો?
જો ભારતની સંકલ્પના જે છે ને એ અધ્યાત્મ છે અને આધ્યાત્મનો મુખ્ય આધાર એ મંદિર છે. આજે યુવાનો જે આ તમે કીધું એમ જે અધ્યાત્મ તરફ વળ્યા છે તો એનો મુખ્ય આધાર આ મંદિર. તો આ મંદિર નિર્માણ જે થયું ને એના કારણે આ યુવાનોમાં ખ્યાલ આવ્યો, જોશ આવ્યો અને ધર્મનું જ્ઞાન થયું. આજે સનાતનનું જ્ઞાન થયું. આજે જોઈએ કાયમ રાજકીય રીતે બધું કહેવામાં આવતું હોય કે ભાઈ હવે છેલ્લી ધમાલ 2000 ત્યાં આગળ થઈ બાબરી મસ્જિદવાળી, એના પછી જેના જે આજે 25-26 વર્ષનો જે યુવાન જે કોઈ છે એને ધર્મ શું છે, એને કરફ્યુ શું છે, એની કોઈ ખબર જ નહોતી. તો પછી આ ram mandir આ તે એની કલ્પના જ ક્યાંથી હોય? આજે હું કાયમ કેમ કહું છું એમ કે હું એટલો ખૂબ સદનસીબ અને ખૂબ નસીબદાર માણસ છું કે બંને કાર સેવામાં જવાનો અવસર પ્રાપ્ત થયો છે. અને જે કંઈ પણ જે આંદોલનો ભૂતકાળમાં જે કંઈ પણ થયા એ દરેકે દરેક આંદોલનમાં ભાગ લેવાનો આપણને સફળ અવસર મળ્યો. જેમ માન્ય નરેન્દ્રભાઈ કહે કે ભાઈ આઝાદીમાં આપણને જીવવાનો એટલે આઝાદીની લડત લડવાનો અવસર નહીં મળ્યો, પણ એના પછી જો આઝાદીમાં મરવાનો અવસર નહીં થયો પણ જીવવાનો અવસર મળ્યો. એવી જ રીતે અમે કાર સેવામાં ગયા, અમારા નસીબ સારા છે કે ગોળીઓ નહીં વાગી અમને અને જીવી ગયા. ત્યારે આજે એક ક્ષણ જે હતી, આજે 500 વર્ષ પછીની આ ક્ષણ એ જોવાનો અવસર પ્રાપ્ત થયો. આજે આ સૌ યુવાનોએ, તમે જેમ કીધું એમ યુવાનોએ આ ક્ષણને માણવી પડશે, આ જોવું પડશે અને એના કારણે આપણે અધ્યાત્મ તરફ એને વાળવો પડશે અને વળવું પડશે. આ અધ્યાત્મથી એ મંદિર એનો મુખ્ય સ્તંભ છે. જ્યારે આ મંદિર મુખ્ય સ્તંભ છે એના કારણે એના આચાર, એના વિચાર, એનું શિક્ષણ, એનું ઘડતર એ જે કંઈ પણ છે એ આ બધું મંદિર થકી ઊભું થાય છે. અને જ્યારે મંદિર માધ્યમ બનશે તો આ જે રામરાજ્યની આપણી જે કલ્પના છે એ કલ્પના બિલકુલ સફળ અને સાક્ષાત ત્યારે એનો ત્યારે જ થશે.
યોગેશભાઈ દેસાઈ પણ જોડાયેલા છે. આપ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ ગૌરાંગભાઈ, જે પ્રકારે આ સંઘર્ષ રહ્યો, 500 વર્ષનો સંઘર્ષ હતો, અનેક લોકોએ આમાં બલિદાન આપ્યું છે, આપ પોતે પણ કાર સેવક રહી ચૂક્યા છો, શું કહેશો?
સૌપ્રથમ જ્યારે 1990માં કાર સેવા યોજાઈ ત્યારે કાર સેવા શબ્દ જ નવો હતો. કોઈના મગજમાં કાર સેવા શું એ કોઈને ખ્યાલ નહોતો. જ્યારે અહીંયા સંઘર્ષનો કાળ હતો એ વખતે ગુજરાતમાં અને મધ્યપ્રદેશમાં વાતાવરણ કાર સેવકો માટે સારું હતું, પરંતુ ઉત્તર પ્રદેશમાં તે વખતે મુલાયમસિંહની સરકાર હતી અને એ વખતે ત્યાં જવું શક્ય નહોતું. ત્યારે અહીંયાથી અમે જે લિસ્ટ બનાવતા હતા દર વખતે ઓછું થઈ જાય, દરેક લોકો આવવાની સંમતિ બતાવે પછી ઘરના લોકો મોકલવાની ના પાડે. ત્યારે અમે બધા જે નક્કી થયા હતા એમાંથી દસેક લોકો અહીંયાથી ગયા. ત્યારે ભોપાલ સુધી ટ્રેનમાં ગયા પછી અમે અનેક સંઘર્ષ પછી અયોધ્યામાં ફૈઝાબાદ સુધી પહોંચ્યા હતા અને ફૈઝાબાદ અમારી ધરપકડ અને અમારા પર પોલીસનું દમન થયું હતું. તે વખતે કલ્પના પણ નહોતી કે આપણે આ જે નક્કી કરેલા સ્થાને કે મંદિર બનાવવાની દિશામાં કે રામ મંદિરની pran pratishtha આપણે આપણા જીવતા જીવ જોઈ શકીશું એવી પરિસ્થિતિ હતી એ વખતે. અને ધીરે ધીરે સમયાંતરે આ બધું પરિણામ કાર સેવકો અને પોઝિટિવ વાતાવરણના કારણે શક્ય બન્યું. યુવાનોની જે મહેનત હતી, જે આપણે સરકાર બનાવી, એનાથી એ માધ્યમથી આપણે આ સફળતાના શિખરે પહોંચ્યા છીએ.
જી બિલકુલ. આપણી સાથે યોગેશભાઈ પણ જોડાયેલા છે, તેઓ પૂર્વ કાઉન્સિલર છે. યોગેશભાઈ, આપનું સ્વાગત છે. યોગેશભાઈ, જે પ્રકારે અશક્ય લાગતી બાબત હતી, એક સ્વપ્ન સમાન લાગતી બાબત હતી, તે શક્ય બની છે. ભગવાન રામલલ્લા આજે અયોધ્યા નગરીમાં બિરાજમાન છે અને દેશ વિદેશમાં ધામધૂમથી તેમની ઉજવણી થઈ રહી છે. ભગવાન રામના વધામણા થઈ રહ્યા છે.
આજે જે આ રામના વધામણા થઈ ગયા અને દેશમાં અને વિદેશમાં અને આખી દુનિયામાં જે હર્ષોલ્લાસ થયો છે, એની પાછળ જે 500 વર્ષની ત્યાગ, તપશ્ચર્યા, સંઘર્ષ અને એ બધાનું આ પરિણામ છે. કારણ કે બધાને શ્રદ્ધા હતી, રામ પોતાના આરાધ્ય છે અને આમ પોતાના આરાધ્ય છે અને એના માટે શું ના કરવું, શું ન કરવું એ કશું પણ વિચાર કર્યા વિના માત્ર ને માત્ર એક જ વસ્તુ છે કે દુનિયા આખીમાં રામ રાજ્યની સ્થાપના કરી. તો એની શરૂઆત ક્યાંથી થાય? તો આપણો સનાતન ધર્મ જે છે અને સનાતન ધર્મના જે આપણા આરાધ્ય દેવ છે શ્રી રામ, અને રામ શ્રીની આપણે મંદિરમાં pran pratishtha કરીએ અને pran pratishtha કર્યા પછી જ હવે શું કરવાનું છે એની આપણે સંકલ્પના કરીએ છીએ. અને પ્રધાનમંત્રી શ્રી આજે કીધું છે કે રામ મંદિર તો બની ગયું, પણ હવે શું? તો રામ રાજ્યની સ્થાપના માટે થઈને જે રામ આપણા આરાધ્ય દેવ છે, એમણે જે આપણા આચાર વિચાર, આપણી સંસ્કૃતિ અને એના આધારે જે આપણા દેશના લોકોને, વિશ્વના લોકોને એક કુટુંબ તરીકે જોડવાના, દરેકને સામાન્ય રીતે દરેક વસ્તુનો આપણને જે મળવી જોઈએ સુવિધાઓ છે કે મળવી જોઈએ, આપણને દરેકને એક સરખા અધિકાર મળવા જોઈએ, એક સરખા ન્યાય મળવો જોઈએ. અને આ બધી જે રામરાજની કલ્પના હતી, તો હવે આ મંદિરના નિર્માણ પછી પૂજ્ય રામસિંહ આપણા આરાધ્ય દેવની આપણે પૂર્ણ પ્રતિષ્ઠા કરી દીધા, તો હવે આગળનું કાર્ય આપણા બધા માટે દુનિયા માટે અને સનાતન ધર્મ માટે એ જો આગળ વસ્તુ વધી શકે તો એના માટે એક આપણું સપનું સાકાર થશે અને એવું આપણે જોઈ શકીશું આગળ.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી ચર્ચાને આ જ પ્રકારે આપણે યથાવત રાખીશું. આજે બીજી દિવાળી છે, એક એ દિવાળી હતી કે 14 વર્ષનો વનવાસ ભોગવી અને ભગવાન શ્રી રામ પરત અયોધ્યા નગરી આવ્યા હતા અને આજે 500 વર્ષના સંઘર્ષ બાદ ભગવાન રામ અયોધ્યા નગરીમાં બિરાજમાન થયા છે. અહીંયા રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો Gujarat First.
આજે આવી ગઈ. આપણી સાથે સ્ટુડિયોમાં ગેસ્ટ ઉપસ્થિત છે દક્ષેશભાઈ મહેતા કે જે વીએચપીના નેતા છે, સાથે આપણી સાથે અશ્વિનભાઈ બેંકર જે ભાજપના નેતા છે, સાથે આપણી સાથે ગૌરાંગભાઈ સોની છે કે જે કાર સેવક છે અને યોગેશભાઈ દેસાઈ છે કે જે પૂર્વ કાઉન્સિલર છે. તમામ મહેમાનોનું સ્વાગત છે ફરી એકવાર. દક્ષેશભાઈ, સૌપ્રથમ મારો પ્રશ્ન આપને એ છે કે આપ વીએચપીમાં છો. વીએચપીએ શરૂઆતથી જે આખી આ રામ મંદિર માટેની લડત હતી, વીએચપીથી જે આખી એક વેગ પકડી હતી, વીએચપીએ જે મહેનત કરી છે આ લડત માટે, ram mandir બનાવવા માટે, એ શરૂઆતના દિવસોને હવે જે આખરે આજે એ ઘડી આવી ગઈ છે, કેવી લાગણી એક વીએચપીના નેતા તરીકે આપની?
વિશ્વ હિન્દુ પરિષદ આજે સૌ દેશવાસીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે કે જ્યારે આ એક લડત ઉપાડી હતી ને ત્યારે એને લોકો કેવી રીતે કરવું, લોકો તો સાથ તો ખૂબ હતો, ખૂબ હતો, પણ જ્યારે અમે રાજકારણને વિશ્વ હિન્દુ પરિષદને કોઈ લેવા દેવા નથી, અમે રાજકારણ સાથે કોઈ માનતા નથી, અમારે ક્યારેય ચૂંટણી લડવાની નથી. પરંતુ જે લોકો આજે આ એક નાની સીધી કહેવત આવી ગઈ કે ભાઈ 22માં નથી ગયા ને 24માં નથી આવવાના, હવે તો બિલકુલ જ નહીં આવે એવું વિશ્વ હિન્દુ પરિષદ એને બિલકુલ ખાતરી છે. એનું કારણ એ છે કે જ્યારે ગઈકાલે વિશ્વ હિન્દુ પરિષદ આ જ્યારે કાર્ય કરી રહી હતી રામલલ્લાને ટેન્ટમાંથી બહાર કાઢવા માટે, રામલલ્લાના આજે પોતાના સ્થાન ઉપર બિરાજમાન કરવા માટે અને આ જે બાબરી નામનું કલંક હતું, દેશનું બાબરી નામનું કલંક મિટાવવા માટે એ જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ મેદાને હતી ને ત્યારે રાજકીય નેતાઓ રાજકારણ કરતા હતા અને આ દેશની પ્રજા આજે અમારી સાથે હતી. આજે હમણાં મેં પહેલાં કીધું એમ કે ભાઈ અમને બંને કાર સેવામાં જવાનો અવસર પ્રાપ્ત થયો, ત્યારે અવસર પ્રાપ્ત થયો ત્યારે એ રાજનેતાઓએ ગોળીઓ ચલાવી હતી અને ત્યાંની સ્થાનિક લોકોએ અમને સાચવ્યા હતા. એના અમે નજર સમક્ષ સાક્ષી છે. એ ઘડીઓ, એ પળ અત્યારે યાદ આવે છે, એ ક્ષણો યાદ આવે છે કે આ એ વખતે અમારે બબે દિવસ સુધી કોઈ નાહવાનું ના હોય, કોઈ દિવસ ક્યાંય જમવાનું નહીં મળ્યું હોય, કયા રસ્તે જવાનું એવી કંઈ ક્યાંય ખબર હતી નહીં. અને એવા કાળમાંથી જ્યારે પસાર થયા છીએ અને રામલલ્લા તરફ તમારે જવાનું નહીં, અયોધ્યાના ચારે બાજુથી કિલ્લે બંધ કરી દીધું હતું અને અમે એ માથે કફન ઓઢીને નીકળ્યા હતા કે ભાઈ અમે એ કલંક અમે મિટાઈને જ જમીશું. પ્રભુ શ્રી રામને એમના ધામમાં એમના મંદિરમાં અમે પૂર્વવત કરીશું એમને. પરંતુ જ્યારે આ ક્ષણ આજે જ્યારે જોઈ રહ્યા છીએ ને, આ ઘડી, માન્ય નરેન્દ્રભાઈએ કીધું આજે એમ, આ ઘડી જે અત્યારે જીવિત લોકો છે એ સૌ માટે, ચાહે નાનો 1 વર્ષનો દીકરો છે, આજે 6 મહિનાનો દીકરો છે કે આજે 100 વર્ષના પૂજા દાદા દાદી જે કંઈ પણ હશે એ લોકો માટે આ ક્ષણ, આ ઘડી એટલી એટલી પ્રશંસનીય છે કે એટલી ગૌરવપૂર્ણ છે કે આપણી આવનારી પેઢીઓ આપણને યાદ કરશે અને આપણી આવનારી પેઢીઓ કહેશે કે અમારા દાદા પરદાદા જે કંઈ પણ હતા એ એણે આ ક્ષણ જોઈ છે. આજે માન્ય નરેન્દ્રભાઈ કીધું એમ કે ભાઈ આજે 22ની આજની તારીખ એ કેલેન્ડરની માત્ર તારીખ નથી, એ કોઈક અલૌકિક જગ્યા છે, એક અલૌકિક વસ્તુ છે અને એ આખી ઇતિહાસમાં હજારો વર્ષ સુધી યાદ રહેવાની છે. ત્યારે આપણે એમ કહી શકીશું કે આ અલૌકિક તારીખના દિવસે હું હયાત હતો, હું આ ક્ષણ જોઈ શક્યો છું, એ મારા માટે ગૌરવપૂર્ણ છે. અને આજની પેઢીને, નાના નાના યુવાનોને આજે આ ક્ષણ યાદ રાખવી જોઈએ અને એમણે પોતે કહેવું જોઈએ કે હું આ ક્ષણનો સાક્ષી છું, કારણ કે ભલે એમણે ત્યાં એ કાર સેવા જોઈ નથી, એમણે એ બલિદાનો, એ 4 લાખ લોકોના બલિદાનો જોયા નથી, આ 500 વર્ષની લડી કોઈએ જોઈ નથી, ત્યારે આ ક્ષણને યાદ રાખી લેશે તો પણ એમને ખ્યાલ આવશે કે ગઈકાલ કેવી હતી અને આજે આ અદ્ભુત ક્ષણ આપણને જ્યારે માણવા મળી છે એ બિલકુલ આ રામરાજ્ય હતું જ. ભારત ક્યારેય વિખરાયેલું નથી. ભારત એ પૂર્વવત રામ રાજ્ય જ હતું અને આજે છે. વચ્ચેનો કોઈક કાળ એવો એક આવી ગયો કે એ કાળ.
જી જી.